સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું જામફળનો સ્વાદ સો ગણો વધી જાય અને ખાવાની મજા આવી એવા જામફળના મસાલાની રેસીપી. જો વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ટેસ્ટી એવો જામફળનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા બે ચમચી સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું. અહીંયા તમારા બાળકો માટે બનાવવું હોય અને મરી પાવડર તેમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અહીંયા જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. એક ચમચી આપણે ચાટ મસાલા પાવડર એડ કરીશું અને મીઠું એડ કરીશું. મીઠું આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું એડ કરીશું, કારણ કે ચાટ મસાલામાં અને સંચળ પાવડરમાં બંનેના મીઠાનો ભાગ હોય જ છે, એટલે મીઠું આપણે ઓછું એડ કરીશું. મસાલાને ચટપટો બનાવવા માટે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ મજાનો જામફળ સાથે રેકડી ઉપર મળે એવો જ આપણો સરસ મજાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે.
તો આ રીતે તો આ રીતે એકવાર મસાલો જરૂરથી ટ્રાય કરજો, તમારા જામફળનો સ્વાદ સો ગણો વધી જશે.
તો વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો.